આ મંદિરમાં આજે પણ જો કોઈ પ્રસાદ બહાર લઈ જાય છે તો એ પ્રસાદ પથ્થર થઈ જાય છે. કેવી રીતે? તો કે આજથી વર્ષો પહેલા એક સંઘ આવે છે અને સંઘ 7 દિવસ સુધી રણમાં ફર્યા કરે છે અને રસ્તો ભૂલો પડે છે, ખાવા પીવાનું ને અન્ન પણ ઓછું થઈ જાય છે. એવામાં એક વ્યક્તિ એ શેઠને કહે છે કે શેઠ, હવે દાદાને વિનંતી કરો, એ જ માર્ગ બતાવશે. શેઠે 11.5 મણ લાડુની માનતા રાખી. એવામાં જ ઘોડે સવાર એક વ્યક્તિ આવે છે. એ વ્યક્તિ આવીને કહે છે કે ચલો, હું તમને રસ્તો બતાવું છું. તો એ રસ્તો બતાવે છે, રસ્તો એ લોકોને મળી જાય છે. બધા રાજીના રેડ થઈ જાય છે. હવે પ્રસાદ બધાએ ખાધો પણ ખરો, ખાસો બધો પ્રસાદ વધ્યો. હવે એ શેઠ વિચાર કરે છે કે હવે આટલો બધો પ્રસાદ હું લઈ કેવી રીતે જઈશ? એને થયું કે ચલો, હું બહાર લઈ જાઉં. ઘોડે સવારે કીધું કે આ પ્રસાદ તમે બહાર ના લઈ જતા, અહીંયા જ પૂરો કરી દેજો. તે છતાં એ શેઠ માન્યા નહીં અને એ પ્રસાદ અહીંથી બહાર લઈ ગયા. દાદાની હદની બહાર પહોંચતા જ એ પ્રસાદ, એ જે લાડવા હતા એ પથ્થર સ્વરૂપ થઈ ગયા. આખો સંઘ પાછો આવ્યો મંદિરે અને દાદાની માફી માંગી અને લાડુ પરત કરી દીધા. એ લાડુ આજે પણ તમને હાજરા હજુર ત્યાં તમને મંદિરે જોવા મળી જશે. જય વછરાજ દાદા.